જાન્યુઆરી 2025માં SMC દ્વારા મોરબી જિલ્લામાં બે અલગ અલગ દિવસે SMCની દારૂની રેડ કરવામાં આવી હતી, જેમાં એક રેડ ટંકારા કરવામાં આવી હતી, જેમાં 11 લાખનો મુદ્દામાલ કબજે કરેલો હતો. એ વખતે સ્થળ પર કોઈ આરોપી મળેલ ન હતા. અને એક બીજી એના 2 કે 3 દિવસ પછી એ ડિવિઝન ખાતે બીજી એક એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે સનાળા વિસ્તારમાં એક બીજી એક રેડ કરવામાં આવી હતી, જેમાં કુલ મુદ્દામાલ 1 કરોડ 11 લાખનો હતો, જેમાં કુલ 11 આરોપી એ વખતે અત્યાર સુધીમાં પકડાયા છે અને 6 આરોપી હજી પકડવાના બાકી છે. અને ટંકારા જે છે એની અંદર કુલ 17માંથી 9 આરોપી હાલના દિવસ સુધી પકડાયેલ છે અને 8 આરોપી બાકી છે. આ જે ગુનાની તપાસ છે એ જે તે સમયે LCB બ્રાન્ચને આપવામાં આવી હતી, જેના માટે LCBએ મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક અને રાજસ્થાન રાજ્યમાં અલગ અલગ ટીમ મોકલીને આ ગુનાના કામે જે દારૂનો જથ્થો મળી આવે તે તમામ દારૂ ડુપ્લિકેટ હોવાનું અને એના માટે જે કબજે જે બિલ્ટી કરી હતી તે ખોટી હોવાનું જણાવ્યું હતું, તથા આ જે ગોડાઉન ભાડે રાખવા માટે જે દસ્તાવેજો રજૂ કરવામાં આવ્યા હતા તે પણ નકલી હોવાનું જણાવ્યું અને જે વાહનો ખરીદવા માટે જે ડોક્યુમેન્ટ રજૂ કર્યા હતા તે પણ નકલી હોવાનું ધ્યાને આવ્યું છે. આ જે બંને ગુના છે તેમાંથી જે એ ડિવિઝનનો ગુનો છે તેનો આરોપી ગંગારામ એ ઝાલોર રાજસ્થાન ખાતેથી મળી આવેલ, તેને શોધીને પકડી પાડેલ છે, તથા બાડમેરમાંથી બીજો એક જે ગુનો છે ટંકારાનો તેનો આરોપી હનુમાન રામ શંકરરામ પૂજારામ સાહુ તેને ત્યાં બાડમેર ખાતેથી LCBએ ઝડપી પાડેલ છે.